સુઈગામ પોલીસ મથકના હેડકોન્સ્ટેબલ રૂપિયા 8 હજારની લાંચ લેતા બનાસકાંઠા ACBએ ઝડપી પાડ્યો. બનાસકાંઠા ACBના હાથે એક લાંચિયો કોન્સ્ટેબલ રંગે હાથ ઝડપાયો છે, જેમાં સુઈગામ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલે ફરિયાદીના વેવાઈ સામે પોલીસ સ્ટેશનમાં થયેલી અરજીમાં સમાધાન કરાવી નિકાલ કરવા રૂપિયા 8 હજારની લાંચ માંગી હતી. ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો, જેથી પાલનપુર ACBએ લાંચિયા કોન્સ્ટેબલને લાંચની રકમ સ્વીકારતા જ રંગે હાથ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુઈગામના એક ગૃહસ્થના વેવાઈ સામે પોલીસ મથકે અરજી થઈ હતી, જેની તપાસ શહેરની બીટનો હેડ કોન્સ્ટેબલ તલોજકુમાર વિહાભાઈ વેણ કરી રહ્યો હતો, જેણે અરજીમાં સમાધાન કરાવી નિકાલ કરાવવા માટે રૂપિયા 8 હજારની લાંચની માંગણી કરી હતી, જેથી ગૃહસ્થે બનાસકાંઠા ACBમાં જાણ કરી હતી, જેથી ACB લાંચનો છટકું ગોઠવ્યું હતું. ગૃહસ્થ પાસેથી કોન્સ્ટેબલ પૈસા સ્વીકારતા જ ACBએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો અને ACBએ ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.